સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ભુલગુપુર ગામે પીજીબીસીએલની પાંચ ટીમોએ ચેકિંગ કામગીરી હાથ ધરી હતી ત્યારે ચેકિંગમાં ગયેલ એક વીજ કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે ધાંગધ્રા રૂરલ પેટા વિભાગની ઝેરીમાં જુનિયર ઇજનેર તરીકે ફરજ બજાવતા ગલાલભાઈ સાંભળ ચેકિંગ માટે ચોડાના ભૂગુપુર ગામે ગોરધન ગલાભાઈ પાર્કીના મકાન અંદર પ્રવેશી હતી તેમના ઘરમાં ઓસરીમાં રાખેલ મીટરની પેટી અને સીલ તૂટેલા હોવાને પગલે મીટર ડાયરેક્ટ વીજ ચોરી કરતા હોવાનું સામે આવ્યું હતું જેને લઈને જુનિયર એન્જિનિયર ગલાલભાઈ વીજ ચોરીના પુરાવા માટે મોબાઈલ ફોન દ્વારા મીટરનો ફોટો પાડી રહ્યા હતા દરમિયાન મકાન માલિક ગોરધનભાઈએ તેમને ફોટો પાડવાની ના પાડી ફરજ બજાવતા રોક્યા હતા તો ફરજના ભાગરૂપે કર્મચારીએ ફોટો પાડવા દેવા માટે સમજાવ્યા પરંતુ મકાન માલિક ગોરધનભાઈ આ મામલે જોઈ કર્મચારીને માર મારી મીટર પણ કઢાવી દીધું નહોતું અને આ બનાવને પગલે ઘરના સભ્યો ભેગા થઈ જતા જુનિયર ઇન્જિનિયર ગલાલભાઈ ભયને પગલે ઘરની બહાર નીકળી ગયા હતા ગલાલભાઈને બ્લડ પ્રેશરની બીમારીથી પીડાતા હોવાથી ડરના હિસાબે તબિયત લથડતા અન્ય સાથી બીજ કર્મચારીઓ તેમને સારવાર અર્થે ચુડા આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા હતા ત્યારે હુમલો કરી ફરજમાં رکાવટ ઊભી કરનાર ગોરધન પાર્કી સામે તેમણે ચુડા પોલીસ સમક્ષે ફરિયાદ નોંધાવી હતી કલ્પેશ વાટેર સાથે સીએન 24 ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી સીએન 24 ન્યૂઝ મોબાઈલ એપ